મેં આજે સવારે એક પ્રશ્ન પૂછ્યો ઠાકોરજીને, હે પ્રભુ, તમે ઘડપણ કેમ બનાવ્યું? જો આપે ઈચ્છ્યું હોત તો માણસને યુવાન જ રાખી શકતા. આપ તો સર્વશક્તિમાન છો, પછી આ દુર્બળતાનું દાન કેમ આપ્યું? ઠાકોરજી હળવું મીઠું સ્મિત કરી બોલ્યા, સાંભળ ભગત, તું માને છે ને કે આ સૃષ્ટિ મોહમાય છે? મારા રચેલા રમણીય જગતમાં જે મોહ છે એ તૂટે નહીં તો આત્મા મુક્ત થાય નહીં. અને પછી તેઓએ મને સમજાવ્યું, ઘડપણમાં હું આંખોની રોશની ઓછી કરી દઉં છું, જેથી તને દેખાતા રંગીન વિશ્વનો મોહ ધીમે ધીમે છૂટે. તારા ચહેરા પર કરચલીઓ નાખું છું, જેથી તું સુંદરતા પાછળ દોડવાનું છોડી દે. પગમાં થાક ભરું છું, જેથી તું જગત ફેરી છોડી અહમ મુક્તિ તરફ વળે. કાન ધીરે ધીરે સાંભળવાનું ઓછું કરે, જેથી તું બહારનો નહીં પણ અંદરનો અવાજ સાંભળવા લાગે. હા ભગત, ઘડપણે મોહ તોડવાનો માર્ગ છે. જેમ વૃક્ષ પાંદડા છોડેને શાંત થાય, તેમ આત્મા શરીરનો મોહ ત્યાગે. અને તું જ વિચાર, જો ઘડપણ ના આવે તો શું કોઈ મરવું પસંદ કરશે? યૌવનમાં મૃત્યુ આવે તો આખું કુટુંબ વર્ષો સુધી વિલાપ કરે, પણ ઘડપણ પછીનું મૃત્યુ સૌ સહેજતાથી સ્વીકારી લે છે. ઘણીવાર તો 12 દિવસ પછી બધું પાછું એકસર થઈ જાય છે. આથી ઘડપણે તારા મુક્તિ માટે મારી કૃપા છે. હું ભાવ વિહ્વલ થઈને બોલી પડ્યો, હે પ્રભુ, હવે તો આપની લીલા મારી સમજમાં આવી ગઈ. પણ એક પ્રશ્ન હજી રહ્યો. જ્યારે તમે મોહ તોડવા ઘડપણ બનાવ્યું, તો પછી આ મમતામય પરિવાર કેમ બનાવ્યો? આ વખતે ઠાકોરજી મૌન થઈ ગયા, કારણ કે કેટલીક લીલાઓ શબ્દોથી સમજાતી નથી, એ તો માત્ર આત્મ અનુભવથી જ સમજાય છે. ઠાકોરજી સાથેનો આ મારો સંવાદ માત્ર નથી, પણ આપણા સર્વેના જીવનની સચ્ચાઈ છે. સૌનું મંગળ થાવ. સર્વેને જય શ્રી કૃષ્ણ.